જય જવાન જય કિસાન. આપણી ઓડી પાછી આવી ગઈ હો ભાઈ. જોવો તમે કેવી મસ્તીની આપણી ઓડી લાગે. આપણું હાર્વેસ્ટર એ આપણી ઓડી જ કહેવાય મિત્રો. તમે જોવો, આપણે અત્યારે ઘઉં કાઢવા આવી ગયા છીએ. તમે જોવો એકવાર, ઘઉં છે એક નંબર. આજકાલ કંપનીના નથી, સાદા જ છે ટુકડી ઘઉં. તમે જોવો પણ આપણું ઓડી હવે ઘઉં કાઢશે, જોઈ લે. વાહ ભાઈ વાહ. ઢીન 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 ઢીન. હોનું નીકળ્યું હો ભાઈ, ખેડૂનું તો સાચું હોનું કહેવાય ભાઈ. વાહ ભાઈ વાહ. કોમેન્ટ બોમેન્ટ તમે મારી દેજો, કોમેન્ટ કરતા નથી તમે, કેમ નથી કરતા? અને ઓલું સબસ્ક્રાઈબ રહ્યું ને એમાં ધૂંબો મારીને સબસ્ક્રાઈબ કરી દો બધા. હાલો, આમ તો જોવો તમે ઘઉં કેવા નીકળ્યા. વાહ ભાઈ વાહ.
જય લ્યો ભાઈ, અમે જગતાત છીએ, જગતના ખેડ, જગતપુત્ર, ધરતીપુત્ર ભાઈ. જો એટલે અમે અન્નદાતા કહેવાય. હજારો કરોડો જીવોના પેટ ભરવા માટે અમે ઘઉં વાવેલા છે. જો આજે ઘઉં નીકળે છે, કારણ કે અનાજ પકવવું પડે, અમે ખેડૂત છીએ. ધરતીપુત્ર જગતાત, જગનો તાત છીએ અમે. એટલે જો આ ઘઉં પકવ્યા છે, ખેડૂત લોકો ઘઉં પકવે જ, કારણ કે આ જીવોને ખોરાકમાં ઘઉંનો ઉપયોગ છે, ખોરાક છે, ખોરાક માટે ઘઉંનો ઉપયોગ થાય છે. એટલે આપણે ઘઉં પકવા છે અને આપણે વીસ વીઘાના ઘઉં છે, પચાસ પચાસ મણ ઘઉં થાય. જો આ એક ટોલો નહોતો આવ્યો, બે ટોલા આવ્યા છે, એટલે એક ટોલાના ભાગના નીચે ઠલવવાના છે. બે ટોલા હમણાં તમને બતાવું. બે ટ્રેક્ટર આવી ગયા છે ટોલે પાલવાળા, એટલે એ બે ભરવાના છે ને એક નો આવ્યું. ત્રણ કીધા હતા, એમાં બે જ આવ્યા, એટલે આ બે ભરાઈ જાહે. આ એક ટોલાનો પાછો ફેરો કરવો જો. વીસ વીઘાના ઘઉં છે અને ખાવા માટે રાખવાના છે, એટલે પચાસ પચાસ મણ ઉપર ઘઉં થવાના છે આપણા. જોઈ લ્યો. હવે આ એક ખેતર ઉપલું ખેતર રહ્યું એ થોડુંક રહ્યું છે, પછી નીચેના ખેતરમાં જાય. જો આ ભાગ્યું છે પાછું ભરવા. આ મસ્તના હાર્વેસ્ટરમાં ઘઉં નીકળે છે, કોઈ જાતની કાંઈ કટકી નથી થતી અને મસ્તીના પૂતળિયા નથી આવતા અને ચોખ્ખા ઘઉં થાય છે. કાંઈ પાલિશ મારવાની જરૂર ન હોય, કારણ કે યાર્ડમાં સીધા આપણે ડાયરેક્ટ આજે ગોંડલી માર્કેટિંગ યાર્ડની છૂટી થવાની છે રાતના, એટલે આજે આપણે સવારમાં જ મૂકી દીધું અને બપોર થાય કમ્પ્લીટ થઈ જાય અને યાર્ડમાં એ પહોંચી જાય, એટલે રાતના ઢગલા થઈ જાય યાર્ડની અંદર. જોઈ લે, પણ સસડાટી જાય છે હો ભાઈ. આ હાંકવાવાળા એવા કિંમતી હોય ને હોશિયાર.
વાહ ભાઈ વાહ, આમ તો જોવો તમે ઘઉં, એક આઈસર ને એક આપણી ઓડી મર્સિડીસ ને આમ તો જોવો તમે માણસો એટલા આવ્યા હો આજ. જો ચા પાણીની વાતો હાલે ભાઈ. ચા પાણી પીને પછી પાછી ઓડી ચાલુ કરશે ઢીન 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 કરતી, એટલે પાછું હોનું કાઢશે હમણાં, તમે જોવો. હાલો ભાઈ, ઓડી ચાલુ થઈ ગઈ હો. વાહ ભાઈ વાહ, આમ તો જોવો તમે ઓડી કેવી લાગે આમ. તમે જોઈ છે કોઈ દી ઓડી? જો હું આજ તમને બતાવું ઓડી. લાઈક કરી દેજો મારા મિત્રો.
કોક તો કોમેન્ટ કરો મારા વાલા.
ધૂળ એવી ઉડે હો મિત્રો, તમે જોવો ઓડી હાલે ને એટલે ધૂળ ઉડે થોડીક, સમજ્યા? વાહ ભાઈ વાહ. હાલો આપણે આગળના વિડીયોમાં મળશી. Bye bye, Tata.